ખેડા બગોદરા રોડ કામનાથ મહાદેવ મંદિર, ઘીનો ભંડાર, અખંડ જ્યોત, રળિયામણું મંદિર.
મંદિર તમે ક્યાંય જોયું છે મિત્રો?
ના ભાઈ, મેં ગુજરાત મારે જોયું.
પહેલી વાર જોયું ને આવું મંદિર?
હા, પહેલી વાર જોયું.
હર હર મહાદેવ મિત્રો. તો મિત્રો શ્રાવણ મહિનો ચાલે છે, તો શ્રાવણ મહિનાની અંદર આપણે મહાદેવના દર્શન કરવા જોઈએ મિત્રો. તો હું તમને એવા એક મંદિરે લઈને જઈ રહ્યો છું કે આ મંદિરે ચમત્કારિક મંદિર છે મિત્રો. અને શ્રાવણ મહિનાની અંદર જો મિત્રો મહાદેવના દર્શન ના કરીએ ને તો શ્રાવણ મહિનો કરવો નકામો છે મિત્રો. તો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે હું તમને બધાને લઈને આજે એવા મંદિર વિશે જઈ રહ્યો છું, મંદિરના દર્શન કરવા જઈ રહ્યો છું અને મંદિરનો બહુ મોટો ઇતિહાસ છે અને બધી તમને માહિતી આ વિડીયોની અંદર હું તમને આપવાનો છું. તો વિડીયોમાં અંત સુધી મિત્રો બન્યા રહેજો. અને મિત્રો વિડીયો ગમે ને તો વિડીયોને એક ખાલી લાઇક કરી દેજો મિત્રો. એટલે લાઇક કરશો તો મને ઘણી બધી ખુશી મળશે મિત્રો અને વિડીયો બનાવવાની મને ઈચ્છા થશે. પહેલાં તો મિત્રો હું એ જ તમને જણાવી દઉં છું કે આ મંદિરનો ચમત્કાર શું છે મિત્રો. હા, આ મંદિરે એક કિલો નહીં પણ બે કિલો નહીં પણ અહીંયા તો મિત્રો ચાર ચાર રૂમની અંદર મિત્રો ઘી ભરેલું છે. શું લાગે છે તમને, સાચી વાત હશે? તો ચાલો મિત્રો જાણીએ આપણે રૂબરૂ જઈને ત્યાં.
તમે મહાદેવના દર્શન કરવા જાવ છો તો મને સાથે લેતા જાવ ને.
જો તમારે આવું છે પણ તને ખબર છે કે આપણા ઘરમાં ચાર ચાર દીકરી છે, હવે તું સાથે આવીશ તો આ દીકરીઓનું કોણ સાચવશે?
ચાર દીકરી છે તો શું થઈ ગયું? ચલો ને એમને સંગાત લઈ લો ને, એમને દર્શન થશે, મારે દર્શન થશે, એટલે મારે જાત્રા થઈ જાય.
તો મિત્રો હવે આમની વાતે મારે માનવી જોઈએ. શ્રાવણ મહિનો ચાલે છે એટલે એમને પણ ના નહીં પાડવી. તો ચાલો આપણું નાનું એવું કુટુંબ લઈને તો હું નીકળી રહ્યો છું અત્યારે રઢુ ગામ અને ત્યાંનું મંદિર અને ત્યાંનું શું ઇતિહાસ છે મિત્રો અને શું કેવું મંદિર છે એ તમને બધું આ વિડીયોની અંદર જણાવવા માંગુ છું મિત્રો. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો અને વિડીયો જો મિત્રો તમને થોડો કંઈ ગમે ને, મારી માહિતી સાચી લાગે ને તો મિત્રો એક લાઈક કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. હર હર મહાદેવ.
શિવાય ઓમ નમઃ શિવાય શિવ શંકર કૈલાસ વિના કેમ રે જીવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવ શંકર કૈલાસ વિના કેમ રે જીવાય.
તો મિત્રો આપણે આ ગામ સુધી આવી ગયા છીએ. રઢુ ગામના બહાર આપણે આવી ગયા છીએ, રોડ ઉપર ઉતાર્યા છે અમને. અને મિત્રો જો અહીંયા બોર્ડ મારેલું છે, કામનાથ મહાદેવ અખંડ જ્યોત ઘીનો ભંડાર યાત્રાધામ રઢુ. મિત્રો રઢુ ગામમાં આપણે આવી ગયા છીએ, બહાર હાઈવે ઉપર આપણે ઊભા છીએ. અને હવે આપણે આની અંદર આપણે ગામની તરફ જે રસ્તો જઈ રહ્યો છે એ રસ્તા ઉપર આપણે જવાનું છે. તો ચાલો આપણે જઈએ.
શું થયું, ભૂખ લાગી શું?
હા હા, ભૂખ લાગી.
જેવા તમે ગામમાં આવશો એટલે મિત્રો તમને આ ગેટ દેખાશે. હાઈવે ઉપરથી તમે ગામ તરફ આવશો એટલે પહેલાં તો તમને આ ગેટ જોવા મળશે મિત્રો. તો મિત્રો અમે ચાલતા ચાલતા આવતા હતા ત્યારે સોનાના અમારી સાથે વાતો વળગી હતી અને મિત્રો વાતો વાતોમાં અમે રસ્તો ક્યાં કપાઈ ગયો ખબર જ ના રહી. જુઓ મિત્રો.
ફરવાની બહુ મજા આવી છે. હું તો આજે એટલી ખુશ છું ને કે મારા પપ્પા મને આજે ત્યાં ત્યાં લઈ જવાનો છે. રઢુ આવી ગયું છે હવે. રાધે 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 જ કે છે.
જોયું મિત્રો, બધા કેટલા ખુશમાં હશે મિત્રો. આજ મહાદેવના દર્શન કરવા બધા કેટલા દિવસથી અહીંયા આવું હતું મંદિરે, પણ અમારે આવવાતું નહોતું, એટલે આજે તો અમને ટાઈમ મળી ગયો છે. સોનલ પણ તૈયાર થઈ ગયા છે, અમારા ઘરનું આખું પરિવાર આવી ગયું છે અંગાત. તો મિત્રો જો આ રસ્તા પર અમે ગેટની અંદર આવતા રહ્યા છીએ. પાછળ પાછળ તમને જે ગેટ દેખાય છે એ રઢુ ગામનો ગેટ છે. હવે આપણા રસ્તા પર કોઈને પૂછીને અને મંદિરના દર્શન કરવા જવાનું છે. અમે જોયું નથી હજી, જોઈ લેશું એક વખત, કોઈકને પૂછશું એટલે બધા બતાવી દેશે.
મિત્રો, ગામની અંદર ચોક છે, ચોક સુધી અમે આવી ગયા છીએ અને ડાબી સાઈડમાં એક રસ્તો બતાવે છે મિત્રો, તે રસ્તા પર અમે ચડી ગયા અને રસ્તાની બાજુમાં એક મોમાઈ માનું મંદિર છે, સોરી વેરાઈ માનું મંદિર છે મિત્રો. જેવા અમે મંદિરે આવ્યા, વેરાઈ માના દર્શન કરીએ છીએ અને દર્શન કરીને અમે સીધા બહાર આવીએ છીએ. બહાર આવીએ અને ડાબી સાઈડ સામેની બાજુ જોઈએ છીએ તો અમને જે મહાદેવ કામનાથ મહાદેવનું મંદિર દેખ જોવા મળે છે મિત્રો. જુઓ તમે, રઢુ ગામની અંદર આવેલું કામનાથ મહાદેવનું મંદિર છે મિત્રો. અહીંયા તો આપણે આ ગેટ છે મિત્રો મંદિરનો, મંદિરનો આ રીતનો ગેટ છે. જેવા અમે અંદર પ્રવેશ કરવી છીએ તો સામેની બાજુમાં અમને કામનાથ મહાદેવનું મંદિર જોવા મળે છે. તો અમે સીધા દર્શન કરવા જતા રહીએ છીએ. જો મિત્રો, સોનલ પણ પગે લાગતી આવે છે, દર્શન કરતી આવે છે. અમારું આખું પરિવાર મિત્રો જો આ રીતનું હાલ્યું આવે છે. અને જો મિત્રો આ રીતનું અહીંયા મંદિર છે અને અહીં કામનાથ મહાદેવ દાદા બેઠા છે. તો દર્શન કરો તમે બધા. તો અમે પણ દર્શન કરી લીધા. હવે આપણે જશું મિત્રો બહારની સાઈડ જોઈએ. બહારની સાઈડ મિત્રો એક હવન ચાલુ હોય છે. મિત્રો, કામનાથ મહાદેવની મંદિરની બહારની સાઈડ જોઈએ તો એક આપણને નકશો જોવા મળે છે મિત્રો. તમે પણ નકશો જોઈ શકો છો અને તમે અંદાજ લગાવી શકો છો મિત્રો. જો અહીંયા કામનાથ મહાદેવનું મંદિર આવેલું છે રઢુ ગામ ના મિત્રો, મંદિરનો નજારો કંઈક આવી રીતનો દેખાય છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, હું ઉપરની જગ્યા ઉપર છું જ્યાં ભોજનાલય છે. ભોજનાલયથી આ હું વિડીયો શૂટ કરી રહ્યો છું. તો મિત્રો, આવી રીતનો કંઈક મંદિરનો નજારો છે. સુંદર મજાનું મંદિર છે. ઉપર લાલ ધજાઓ ફરકે છે. તો મિત્રો, અહીંયા ચાની પણ સુવિધા રાખવામાં આવે છે. અહીંયા ચા પણ ભક્તો પીવે છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. મિત્રો, આ રૂમની અંદર એક મંદિર છે મિત્રો. મંદિરની અંદર મિત્રો ભંડાર છે. આ બધું પહેલો પહેલો ભંડાર છે મિત્રો. આ પહેલા ભંડારની અંદર જઈએ તો મિત્રો ચારે બાજુ આપણને મટકા જોવા મળે.
મિત્રો તમે આજે જોઈ રહ્યા છો એની અંદર મિત્રો ઘી ભરેલું હોય છે. મિત્રો તમે જોઈ રહ્યા છો એની અંદર
મિત્રો, આ ઘીના મટકા પાંચસો સાતસો વર્ષથી છે, પણ આના ઉપર કીડી મકોડો કે કાંઈક નહીં, નહીં ફ્રીજની જરૂર પડતી.
બધા ભંડાર છે.
આ આ મહાદેવનો ચમત્કાર છે મિત્રો. જુઓ તમે, ઘીના ભંડારની અંદર મિત્રો એક અખંડ દીવો જ્યોત ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ મટકાની જોડે મિત્રો આ અખંડ જ્યોત અહીંયા ચાલુ છે મિત્રો, આપણે દર્શન કરી લઈએ.
જય મહાદેવ.
ભાઈ ભક્તો જ્યારે અહીંયા બાધા રાખે છે તો મિત્રો એમનું કામ થઈ જાય છે. તો અહીંયા ઘી ચડાવવામાં આવે છે ને એ ઘી અહીંયા ભરવામાં આવે છે મિત્રો.
ના ખાવાય નહીં, ખવાય નહીં. શું છે સોનલ આ બધું?
ઘી.
ઘી છે? કેટલું બધું છે?
આટલું બધું.
કેટલી ગોળીઓ છે?
કેટલી છે?
ગણી ગણાય ને એટલી બધી છે ને? નહીં, આ બધામાં શું છે?
હા, ઘી.
ચોખ્ખું ચોખ્ખું ઘી છે મિત્રો. જો
હા, ચોખ્ખું. અને પૈસા લગાડ્યા છે.
પૈસા પણ ચોંટાડે છે.
કેવું મસ્ત મજાનું ઘી છે. માટલા બધા કાળા કાળા છે.
માટલા બધા કાળા હે ને.
હા, મજા આવે છે ને જોવાની?
આવું મંદિર તમે ક્યાંય જોયું છે મિત્રો?
ના ભાઈ, મેં હે ઇંગ્લેન્ડ ચારે ને જોયું.
પહેલી વાર જોયું ને આવું મંદિર?
હા, પહેલી વાર જોયું. હા, આ શંકર ભગવાનનું મંદિર છે. હવે જો તમે ઘી જોવા જવું હોય ને તો આ એક રૂમ, એક રૂમ.
બતાય.
આમાં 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 બધા માણસો છે. જો દેખાય છે તમને? માટલા છે ઘીના. ને અને ને પછી આ ઓફિસ છે.
મિત્રો, આ એક રૂમ છે, પછી આ બીજો રૂમ ઓફિસ છે.
મિત્રો પાંચસો સાતસો વર્ષથી અહીંયા મટકામાં ઘી ભરેલું છે, પણ મક્ખી કીડી કે ફ્રીજની કાંઈ જરૂર નથી. અને આ મહાદેવનો મિત્રો મિત્રો ચમત્કાર કહેવાય મિત્રો. ચમત્કાર હોય તો આટલું ઘી બચી શકે, નકર ઘી તો તરત બગડી જાય મિત્રો. આ ત્રીજો ભંડાર છે મિત્રો, ઘીનો ભંડાર ત્રીજો છે
માટલા
પગે લાગો. ઉપર શું છે?
ને આને આને ઉપર જમવાનું છે. ચલો આપણે જોવા જઈએ.
ચલો મિત્રો, આ સીડી છે. સીડીની ઉપર આપણે જમવા જમણવાર છે કે નહીં ચેક કરતા આવીએ છીએ.
મિત્રો. અહીંયા અન્નક્ષેત્ર ચાલુ હોય છે. અહીંયા દરરોજ મિત્રો અન્નક્ષેત્ર મળે છે. કોઈ દૂરથી આવ્યું હોય તો એમને જમવાની પણ અહીં સુવિધા હોય છે મિત્રો. રોજ સવારમાં દસથી બાર વાગ્યા સુધીમાં અહીંયા એક ભોજન થાળી મળે છે મિત્રો. આપણને જમવાનું પણ અહીંયા એક ટાઈમ મળે છે મિત્રો. તો આપણે નાસ્તો કરી લઈએ. અત્યારે આપણને નાસ્તો મળ્યો છે તો નાસ્તો પણ આપણે મહાદેવનું નામ લઈને નાસ્તો કરી લઈએ છીએ. મહાદેવના મંદિરે દર્શન કર્યા અને નાસ્તો કર્યો અને મિત્રો ખૂબ મજા આવી અહીંયા. અહીંયા જુઓ મિત્રો, અહીંયા મફત રિક્ષાની સેવા હોય છે મિત્રો. એ પણ શ્રાવણ મહિનામાં દર સોમવારે સોમવારે મિત્રો ભક્તોની ભીડ જાજી હોવાના કારણે અહીંયા રિક્ષાની સુવિધા હોય છે. અને હું બહાર આવું છું ત્યારે મિત્રો જો આ દક્ષિણા માંગે છે લોકો, તો આપણે સોનલ પાસે દક્ષિણા અપાવીશું.
તો મિત્રો, અમે મંદિરની બહાર નીકળ્યા ત્યારે આ લોકો જે બેઠા છે બહાર એ દક્ષિણા માંગે છે, તો સોનલના હાથે આપણે દક્ષિણા એમને આપે અપાવીશું. આશીર્વાદ મૂકી આવજો પાછી. જાઓ ત્યાં જા પેલા.
મિત્રો, સોનલ દસ રૂપિયા આપે છે અને એમના આશીર્વાદ પણ લે છે. મિત્રો, ભગવાન માતાજી ભોળાનાથ એમની મનોકામના બધી પૂરી કરે અને જીવનમાં હરપલ ખુશ રહે. મિત્રો, આપણે કોઈ મંદિરે જાત્રાએ આવ્યા હોય તો અમને પણ આપણે થોડાક રાજી કરવા જોઈએ, એટલે સોનલ બધાને દસ રૂપિયા આપીને એમના આશીર્વાદ લે છે.
જો મિત્રો, હવે આપણે પૂર્ણ કરી નાખ્યું છે. હવે આપણે જવાનું છે ઘરે. ચલો, હવે આપણે ઘરે.
કામનાથ મહાદેવના મંદિરની બહારની સાઈડમાં મિત્રો અહીંયા પણ એક બગીચો ગાર્ડન છે મિત્રો. તો ગાર્ડન તમને થોડું ઘણું બતાવી દઉં છું. સંતરામ મંદિર રઢુ એવું લખેલું છે મિત્રો. આની અંદર જઈને આપણે જોઈએ છીએ તો જો મિત્રો, કેટલું સરસ મજાનું અહીંયા જોગાન છે. તો રમવાની ફૂલ સુવિધા છે, છોકરાઓ બધા અહીંયા રમી શકે છે મિત્રો.
બગીચો આવ્યો છે. હવે નમાન બહુ મજા આવશે.
એવું? અરે વાહ, સોનલના જલસા પડી ગયા આજ તો.
હા
એટલે એના ઉપર એ દર્શન કરવાના છે પાલુકા પગર ચરણ પાલુકા કહેવાય એને.
હા,
નીચે ઉતરી જાઓ બે, નીચે ઉતરી જાઓ. તમે તો બહુ મજા આવી આજ નહીં રૂપલ?
બહુ મજા. આજે આયા ને ગોળ એ જે સાઈ માતાજી.
બોલતા નહીં રૂપલ તો. સોનલ હિંચકા રણછોડરાય છે.
બસ બસ.
મજા આવી.
બહુ મજા આવી રમવાની આમ જો આમ. હા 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 હા, એટલે પડતા નહીં કોઈ એકેય.
તો મિત્રો, આ રઢુ ગામની આવી રીતની કોઈ કહાની છે મિત્રો. અહીંયા ઘીના ભંડાર ભરેલા છે, સાતસો વર્ષ જૂના છે અને અહીંયા ભાઈ ભક્તિ ભક્તો જે બાધા લઈને આવે છે તેમની બાધા પૂરી થઈ જાય છે મિત્રો. અને ચમત્કારી મંદિર છે મિત્રો, વર્ષો જૂનું. અહીંયા આ આમાં ઘી ભરેલું છે પણ ક્યાંય બગડતું નથી અને ફ્રીજની પણ જરૂર નથી પડતી અને કીડી મકોડો કે કાંઈ જ નહીં. તો મિત્રો, આ વીડિયો આપણે પૂરો કર્યો છે. આપણો વીડિયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરીને જજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. જય માતાજી.